આમાં તીખારા ઉડે છે. ભાગો, તીખારા ઉડે છે મિત્રો આમાં. તમે જોઈ શકો છો, હવે હોળી ઉપડી ગઈ છે ફૂલા ફૂલ આમ બહુ એમ તો કઈ વાંધો ન આવે. આ કહેવાય ઉતાણીની મોત મિત્રો, ઉતાણીની મોત જોવા. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં દિશો. તમે સચિન જિગ્નેશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો આ કે આજે આપણે આવી જતી, ક્યાં આવી જતી? કમળાઈમાંના ડુંગરે, કદમગીરી.
કમળાઈમાંના ડુંગરે કદમગીરી.
તો ભવ્ય અહીંયા હોળી પ્રગટાવે છે. તો આપણે પૂર્ણ માહિતી દેવું તો વિડીયોમાં ઠેઠ લગી બનાવી છે, બહુ જ મજા આવશે. તો અત્યારે હોળી પ્રગટાવવાનું અને નીચે ડાયરો પણ રાખેલો છે, દેવરાજ કવડ આવેલા છે.
નીચે ડાયરો રાખેલો છે, દેવાજ ખવડ આવેલ છે.
તો બહુ જ મજા આવશે. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે હાલો હોળીની એન્જોય કરીને પછી આપણે ડાયરોની એન્જોય કરીએ. હાલો વિડીયોમાં ઠેઠ લગી બનાવી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ટ્રાફિક જ એટલી છે કે આમ ગાડીઓ નથી નીકળી, બહુ ટ્રાફિક થઈ ગઈ છે. તો મિત્રો, હોળી પ્રગટાવવાનું શરૂ થઈ ગયા છે, તો ધીમે ધીમે બહુ મજા આવશે. તો વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો.
હવે આપણે આટો ફરવા જવાનું છે, તો ગાય આટો ફરવા જવાનું. જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે. તો જોઈ શકો છો મિત્રો. તો કેટલો માણસ છે તમે જોઈ શકો છો. બહુ બહુ પબ્લિક આવેલું છે આ વખતે. અને આ બધું તો તીંખારા આવી રહ્યા છે જોરદાર. અહીંયા તો બહુ અઘરી, આમાં તીખારા ઉડે છે, ભાગો, તીખારા ઉડે છે મિત્રો આમાં. તમે જોઈ શકો છો હવે હોળી ઉપડી ગઈ છે ફૂલા ફૂલ, આમ બહુ ડેન્જર એટલે બહુ અઘરું તીખારા ઉડે, તમે જોઈ શકો છો. આમાં નક્કી ન હોય આમાં તીખારા ક્યાં જાય. બહુ સરસ મજાના તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા જોવો બધા પ્રાઇઝ જોઈ શકો છો. બહુ ધ્યાન બહુ રાખવું પડે આમાં સેફટી ઉપર. જોરદાર મિત્રો, આવી હોળી આપણે કાંઈ જોઈ નથી, પહેલી વાર જોઈ આવી હોળી. હવે ઉપડી હાસી હોળી. તીખારા તો આમાં એક આદુ માથે આવશે ને તો ન કરવાની થશે. હવે અહીંયા તા પણ બહુ લાગે છે ઓ મિત્રો, બહુ ખરેખર નો. આમ જો તમે ફૂલે ફૂલ ઉપડી ગઈ છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો પબ્લિક જોવો તમે, આમ જો ફૂલ ઉપડી. ઓહો એ ઓહો એ જોઈ શકો છો મિત્રો. આમાં અહીંયા ઊભા પણ ખતરા ઉપર છે, કેમ કે આ કારે માથે આવે નક્કી ન કહેવાય. જોઈ શકો છો આપ જો બધા જો હોળી દાન ફરી ફરીને આવી રહ્યા છે. તીખારા જો તમે, તીખારા બધા માથે આવી રહ્યા છે એટલે અહીંયા ઊભું રહેવાય નહીં. હવે આપણે અહીંથી આપણે સટકી ગાયા ગા, નકર આમાં માથે આવશે તો કાંઈ નક્કી ન કહેવાય કારે માથે આવે, કેમ કે એકાદું તીખારો આવી જાય તો લાગી જાય મિત્રો, એમ તો કાંઈ વાંધો ન આવે. હવે તો મિત્રો અહીંયા ઊભું રહેવાય, અહીંયા તો ઊભું રહેવાય એમ જ નથી મિત્રો, કેમ કે અહીંયા બહુ આમ ડેન્જર તીખાર આવે છે. કેવું લાગે ભાઈ? બટ બહુ અઘરું છે ને બહુ. જોઈ શકો છો મિત્રો. હવે અહીંયા તો આમ તાર લાગે છે એટલે આપણે ગાય ગાય હેઠળ વયા જઈ. જોઈ શકો છો બધા જો આ બધું પબ્લિક સરસ મજાનું જોઈ શકો છો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો પબ્લિક કેટલું આવેલું છે, બહુ જ પબ્લિક આવેલું છે. આમ જો ફૂલે ફૂલ હોલી જામી ગયેલી છે. હવે માત કી જય. જોઈ શકો છો મિત્રો, હવે ઊભું રહેવાય નહીં, કેમ કે બહુ આમાં તા તો બહુ જ લાગે છે.
તા એટલે ગજબનો તા લાગે મિત્રો, અહીંયા ઊભું રહેવાતું નથી તોય આપણે ઊભા રાખીએ. સરસ મજાના દર્શન કરી લો મિત્રો, તમે જોઈ શકો છો. બહુ સરસ મજાની હોળી બહુ ડેન્જર આમ જોરદાર ખરેખર બહુ ભયંકર. આમ જો હેઠળ આમ આટો ફરવાની જગ્યા નથી, એટલું બહુ ઓલું થઈ ગયું છે આમ સરસ મજાનું. તમે જોઈ શકો છો પબ્લિક જો તમે. આપણે આપ સબ દર્શન કરી લો મિત્રો હોળી માતાના. બહુ ભવ્ય હોળી થઈ છે. ઓલું હેડ્યું, ઓલું હેડ્યું તો વાત
હવે ઉપાડી લે.
જોઈ શકો છો મિત્રો, આનો તો અહીંયા પણ લાગ્યો છે. પબ્લિક જોવા તમે, પબ્લિક બહુ છે, જોરદાર પબ્લિક. આમ તમે જોઈ શકો છો પબ્લિક બહુ છે, આમ લગી ટ્રાફિક. હાલો, તો મિત્રો જોઈ શકો છો બાબા કેટલા હરખાઈ ગયા છે.
બાબાને હરખ ફાટી ગયો.
બહુ આમ તમે જોઈ શકો છો, આને મોજ કહેવાય કેમ પણ. વાહ બાબા વાહ,
આ ઉતાણીની મોજ,
આ કહેવાય ઉતાણીની મોજ મિત્રો, ઉતાણીની મોજ જોવા
હરખ ફાટી ગયો લાગે આને.
બહુ એ રીતે દર્શન કરતા હોય,
હવે દાદા રાજીનામું લે.
એવી રીતે દર્શન કરે એના મેલા એવું હોય છે. સામે જો મિત્રો હજી ઓલવે છે, હજી ઓલાતું નથી, પાણી નાખે છે બધા. તો મિત્રો જોઈ શકો છો આ છે કમળાઈમાનું મંદિર, તો ખાસ તમે દર્શન કરી લો, કેમ કે અત્યારે બહુ થોડાક આમાં ઓલું હતું ને પાસે, એટલે આમાં થોડુંક હળગી ગયું છે, જાનહાની થઈ,
થોડીક જાનહાની થઈ છે, આગ લાગી છે મંદિર ઉપર.
થોડીક જાનહાની થઈ ગઈ છે, એટલે આ બધા ઓલવી રહ્યા છે સબ, જોઈ શકો છો બહુ. અત્યારે પબ્લિકને તો કોઈને આમાં આવાજ નથી દેતા, કારણ કે આ બધું નક્કી જ ન હોય આમાં કારે માથે આવે એ, એટલે તમે જોઈ શકો છો બહુ ખતરનાક. આ જ મંદિર છે, જોઈ શકો છો આ જ મંદિર છે કમળાઈમાનું.
અત્યારે આપણે આવી ગયા છીએ રસોડામાં પ્રસાદ લેવા. તો તમે જોઈ શકો છો રસોડું આમ ચાલુ જ છે હજી. પેલા ડીશુને એવું લઈ લેવું. ભવ્ય રસોડું છે. અમે બહુ લેટ થઈ જાય કેમ કે ના ઉપર હતા અત્યાર સુધી. તો અહીંથી પહેલાં આપણે મિત્રો ડીશ લઈ લઈ સારી મજાની. તો હાલો આપણે થાળી ને વાટકો લઈ લીધો છે મિત્રો. આપણે પ્રસાદી લઈ લીધી છે. તો આપણે પ્રસાદી લઈને પછી અમે તમને મેળા હવે જવાનું છે ડાયરામાં, પ્રસાદી લઈને ફોરેન ડાયરા. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણે આવી ગયા છીએ ડાયરામાં. તો ડાયરાનો ફૂલ એન્જોય કરવા જઈએ, વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. ચાલો આપણે ડાયરાનો એન્જોય કરીએ. તો અત્યારે કલાકારો આવી ગયા છે બધા. તો મિત્રો જોઈ શકો છો ડેકોરેશન તો એક નંબર કર્યું છે, કેમ કે દેવરાજભાઈ ખવડાવે છે એટલે બહુ એન્જોય આવશે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને આમ મજા આવ્યા કરશે. આમ જોઈ લો બહુ હાઈફાઈ ડેકોરેશન, ગેટ જ એવો છે આમ તમારે ઘટે નહીં એવો તે. ને એ આગળ જોવો તો સરસ મજાનું લગ ડાયરો સંભળાવશે, એટલે વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. પ્રથમ તો અહીંયા ગણપતિ દાદા છે એટલે ગણપતિ દાદાના દર્શન કરી લો મિત્રો. અને જોઈ શકો છો બહુ ભવ્ય પબ્લિક છે.
ભાઈ ભાઈ ભાઈ, ના ના, ભલે ભલે ભાવ ભજવી નાખે, ભાવ છે ને એમનો.
દેવરાજભાઈ આવી રહ્યા છે, દેવરાજ ખવડ.
ભાઈ ભાઈ,
દેવરાજભાઈ આવી રહ્યા છે, દેવરાજભાઈ ખવડ.
એ બેસી જાજો બધા ભાઈઓ, પોતપોતાની જગ્યાએ ભાઈઓ બેસી જાય પ્લીઝ, વ્યવસ્થા જળવાઈ રહે.
હા.
જય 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 કમળાયા, જય જય કમળાયા. જે જે કમળાયા માનતો હોય એક એક માણસનો હાથ ઊંચો થવો જોઈએ હો. જય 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 કમળાયા.
તનમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તૌ નિરાકાર મોકાર મૂલમ તુરીયમ.
પણ કે દાદર કે ડાકલા હોલિયામાં કેનાર કેનાર પૂજે પાખાણ, પણ કે દાદર, પણ કે દાદર કે ડાકલા હમાર કેનાર કેનાર પૂજે પાખાણ, પણ અમારા તું રાતું ભાંગે નહીં રામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આખો ડાયરો જામી ગયો છે. મને એમ નથી થતું કે આમાં કઈ વાત કરું ને કઈ ન કરું યાર, પણ આવશે કંઈક નવું એટલું યાદ રાખજો. હવે સાંભળજો આ યાર, ઈ તો બધા સેન મેઘ માળા બાળા કારી સાર બાદત માળા દોરાળા દૂધ હુકલા કફીદા વાળા તેના સેન મેઘ માળા બાળા કારી સાર ભુજરા વદાળા કે બાળા કારી ધોમ ધારી અલા હોતી લાયો દાળ કોટમાં ઢાર માં ઢાર તળંતા કે હરીનાદ હાલિયા હુકાર કારી દા હોતી સે ધારા કટા લંગરા દુહાર લડવા ઉઠિયા હમા લગે ધરા દૂધ ભારી હોમ ધરા ધડા બન આવી તો તાર એ આ ડાયરો હા.
હેલો મિત્રો, તમારો વિડીયો તમને કેવો લાગ્યો? ખાસ વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો. અને હા, કે તમને વિડીયો ખાસ કેવો લાગ્યો, હોળી દહન કેવી લાગી અને આ આપણે ડાયરો આખો લોક ડાયરો કેવો લાગ્યો, ભવ્ય ડાયરો, તો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તો અહીંથી આપણે વિડીયો કરી છે વિરામ. નેક્સ્ટ વિડીયોમાં મળ્યા, ત્યાં લગી બાય બાય, જય શ્રી રામ.